શ્રી લિંગ માતાજી ચેરિટેબલ ટ્રસ્ટ કાનપર. દર્શનના નિયમો. મંદિરમાં તમે પ્રવેશ કરતા જ ડાબી બાજુથી દર્શનની શરૂઆત કરવી. પ્રથમ ત્યાં કને શ્રી ગણેશજીનું મંદિર આવશે. ત્યારબાદ તમારે ભૈરવજીના દર્શન કરવાના થાય છે. કાત્યાયની માતાજી મંદિર, સાતા ભગવાન. ત્યારબાદ અશ્વિની નક્ષત્રનું એક વૃક્ષ આવે છે, એને ઝેરકોઠીબુ કહેવાય છે. એ મેષ રાશિ અ લ ઈ એ ત્રણ અક્ષરવાળાઓને ફળદાયક છે અને એમના દેવતા છે અશ્વિની કુમાર. ત્યાંથી તમે આગળ જશો એટલે ભરણી નક્ષત્ર, એના વૃક્ષ આવે છે આંવળા. એવું મેષ રાશિનું અ લ ઈ એમ આ વૃક્ષ એમના માટે ફળદાયક છે અને એમના દેવ યમદેવ છે. ત્યારબાદ તમે આગળ જાઓ છો તો કૃતિકા નક્ષત્ર અને એનું વૃક્ષ જેને ઉમરો કહેવાય છે, એ મેષ રાશિ અને વૃષભ રાશિ બંને માટે ફળદાયક છે. શબ્દ આવે છે અ લ ઈ બ વ ઉ અને એના દેવ છે અગ્નિદેવ. ત્યારબાદ તમે આગળ જતા તમને રોહિણી નક્ષત્રનું જાંબુ વૃક્ષના દર્શન થશે, જે વૃષભ રાશિ જેમાં બ વ ઉ એમના માટે ફળદાયક છે અને એમના દેવ છે બ્રહ્મદેવ. ત્યારબાદ તમે આગળ જશો તો મૃગશીર્ષ નક્ષત્ર અને એનું વૃક્ષ એવું ખેરનું વૃક્ષના દર્શન થશે, જે વૃષભ રાશિ અને મિથુન રાશિ માટે સર્વોત્તમ છે. બ વ ઉ ક છ ઘ આ નામના જાતકો એમના દર્શન કરે. એમના દેવ છે એવા ચંદ્રદેવ છે. ત્યારબાદ તમે આગળ જાઓ છો તો આદ્રા નક્ષત્ર, એનું વૃક્ષ એવું અગરનું વૃક્ષ તમને દર્શન આપશે. મિથુન રાશિ ક છ ઘ અને એમના દેવ છે શિવ. ત્યારબાદ તમે આગળ જાશો તો દુર્ગા માતાજીના મંદિર થાય છે. ત્યારબાદ પુનર્વસુ એવું નક્ષત્ર અને એમનું વૃક્ષ છે વાંસ, એ મિથુન તથા કર્ક રાશિ માટે ફળદાયક છે. ક છ ઘ ડ અને હ અદિતિ એમના દેવ છે. ત્યારબાદ તમે આગળ જતા પુષ્ય નક્ષત્ર અને એમનું વૃક્ષ છે પીપળો. પીપળાના દર્શન થતા કહેવાય છે કે પિતૃઓને પણ મોક્ષ મળે છે. જે જાતક પીપળાના દર્શન કરે છે અને પોતાના પિતૃઓને સ્મરણ કરે છે, જે દેવ છે એ બૃહસ્પતિ દેવ છે અને કર્ક રાશિના જાતક માટે તે ફળદાયક છે. ત્યારબાદ તમે આગળ જાઓ છો તો આશ્લેષા નક્ષત્ર અને એનું વૃક્ષ જેને નાગકેસર કહેવાય છે, કર્ક રાશિવાળાઓ માટે તે ઉત્તમ છે અને એમના દેવ છે એ નાગ દેવતા છે. ત્યારબાદ તમે આગળ જતા મઘા નક્ષત્ર અને એમનું વૃક્ષ જેને વડ કહેવાય છે, સિંહ રાશિના જાતકો માટે તે અત્યંત ફળદાયી છે અને એમના દેવ છે એમને પિતૃદેવ કહેવાય છે. આગળ જતા પૂર્વ ફાલ્ગુની નક્ષત્રનું ખાખરાનું વૃક્ષ આવશે, જે સિંહ રાશિ મ અને ટ એમના માટે ફળદાયી છે અને એમના દેવ છે એ ભગ દેવતા છે. ત્યારબાદ તમે આગળ જશો એટલે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પીપળીનું વૃક્ષ તમને દેખાશે, જે સિંહ અને કન્યા રાશિ માટે અત્યંત ફળદાયી છે. જે મ, ટ, પ, ઠ અને અણ એવા નામાક્ષર સાથે શરૂ થાય છે. અર્યમા દેવ એમના દેવ છે. ત્યારબાદ તમે આગળ જતા હસ્ત નક્ષત્ર અને એમનું વૃક્ષ એ જુઈની વેલ તથા એ કન્યા રાશિ માટે સર્વોત્તમ છે. એના દેવ છે સૂર્યદેવ. ત્યારબાદ તમે આગળ જતા શ્રી કૃષ્ણજીના મંદિરના દર્શન થાય છે. ત્યારબાદ તમે ત્યાંથી આગળ વધો એટલે તમને ચિત્રા નક્ષત્રનું બીલી વૃક્ષના દર્શન થાય છે, જે કન્યા તથા તુલા રાશિ માટે અત્યંત ફળદાયી છે. પ, ઠ, અણ, ર તથા ત આ નામના જાતકો માટે તે કારગર છે. વિશ્વકર્મા દેવ એમના દેવ છે. ત્યારબાદ તમે આગળ જાઓ છો એટલે સ્વાતિ નક્ષત્રનું સાદળનું વૃક્ષના દર્શન થાય છે, જે તુલા રાશિ માટે અત્યંત ફળદાયી છે. ર તથા ત આ બે જાતકના શબ્દ છે. વાયુદેવ એમના દેવ છે. ત્યારબાદ તમે આગળ જાઓ એટલે વિશાખા નક્ષત્રનું નાગકેસરનું વૃક્ષ તમને દેખાશે, જે તુલા વૃશ્ચિક રાશિ માટે ફળદાયી છે. ર, ત, ન, ય આ એમના નામાક્ષર છે. અગ્નિદેવ એમના દેવ છે. ત્યારબાદ આગળ જતા મૂળ નક્ષત્ર જેનું સાલ તથા ગિલોયના વૃક્ષના દર્શન, જે ધનુ રાશિ માટે અત્યંત ફળદાયી છે. ભ, ધ, ફ અને ઢ આ એમના નામાક્ષર છે. પિતૃદેવતા એમના દેવ છે. ત્યાંથી આગળ જતા પૂર્વ અષાઢા નક્ષત્રનું નેતરનું વૃક્ષ તમને દેખાશે, જે ધનુ રાશિ માટે ફળદાયી છે. વરુણ દેવ એમના દેવ છે. ત્યારબાદ તમે આગળ જશો એટલે તમને ઉત્તર અષાઢા નક્ષત્રનું ફણસનું વૃક્ષ દેખાશે, જે ધનુ તથા મકર માટે લાભદાયી છે. પ, ધ, ફ, ઢ, ખ અને જ આ એમના નામાક્ષર છે. વિશ્વકર્મા દેવ એમના દેવ છે. ત્યારબાદ ત્યારબાદ આગળ જતા શ્રવણ નક્ષત્ર અને એનો સફેદ આંકડાના દર્શન થશે, જે મકર રાશિ માટે અત્યંત ફળદાયી છે. ખ તથા જ આ એમના નામાક્ષર છે. વિષ્ણુદેવ એમના દેવ છે. ત્યારબાદ આગળ જતા તમને જ્યેષ્ઠા નક્ષત્રનો સીમડો નામનું વૃક્ષ દેખાશે, જે લીમડા સાથે ભળતું આવે છે. વૃશ્ચિક રાશિ એમના માટે આ અત્યંત ફળદાયી છે. ન તથા ય જાતકના અક્ષર છે. ઇન્દ્રદેવ એમના દેવ છે. આગળ જતા તમને ઘનિષ્ઠા નક્ષત્રનું ખેજડા નામનું વૃક્ષ દેખાશે, જે મકર તથા કુંભ રાશિ માટે ફળદાયી છે. વસુદેવતા એમના દેવ છે. ત્યારબાદ આગળ જતા અનુરાધા નક્ષત્રનું વૃશ્ચિક રાશિ માટેનું બોરડીનું વૃક્ષ તમને દર્શન આપે, જેના સ્વામી સૂર્યદેવ છે. ત્યારબાદ આગળ જતા કાળ ભૈરવજીના મંદિરના દર્શન થાય છે. ત્યાંથી આગળ જતા તમને શતતારકા નક્ષત્રનું કદંબનું વૃક્ષના દર્શન કુંભ રાશિના જાતકો માટે આ અત્યંત ફળદાયી છે. ગ, સ, શ, શ આ એમના નામાક્ષર. ઇન્દ્રદેવ એમના સ્વામી છે. ત્યારબાદ આગળ જતા પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર આવે છે, એમનું આંબાનું વૃક્ષ આવશે, જે કુંભ અને મીન રાશિ માટે ફળદાયી છે. ગ, સ, શ, શ, દ, ચ, થ તથા જ આ એમના નામાક્ષર છે. એક પદ દેવ એમના દેવ છે. ત્યારબાદ આગળ જતા ઉત્તર ભાદ્રપદ નક્ષત્રનો લીમડાનું વૃક્ષ આવશે, જે મીન રાશિ માટે ફળદાયી છે. દ, ચ, થ, જ આ એમના નામાક્ષર છે. અહિર્બુધ્ન્ય દેવતા એમના દેવ છે. ત્યારબાદ આગળ જતા તમને શ્રી શેષનાગના દર્શન થાય છે. શેષનાગના દર્શન કરી તમે આગળ જાઓ છો એટલે રેવતી નક્ષત્રનો મહુડાનું વૃક્ષ આવે છે, જે મીન રાશિ માટે અત્યંત ફળદાયી છે, જેના દેવ એવા ઉષાદેવ એટલે કે સૂર્યદેવ છે. આગળ જતા તમારે નવગ્રહના દર્શન કરવાના છે. નવગ્રહ નવગ્રહના દર્શન કરી અને આપ મુખ્ય દ્વારેથી મંદિરની અંદર પ્રવેશ કરો છો. મંદિરની અંદર પ્રવેશ કરતા જ ડાબા હાથ પર તમને સ્તંભની અંદર અલગ અલગ મૂર્તિઓ જોવા મળશે. ન્યાય ગણેશ, બ્રાહ્મી દેવીના દર્શન થાય છે. માર્ગેશ્વરી, ગૌમારી, જે વૈષ્ણવી, બરાખી, ઇન્દ્રાણી દેવી, શ્રી ચામુંડેશ્વરીના દર્શન થાય છે. ભૈરવના દર્શન થાય છે. એટલે લિંગ માતાજી સ્તંભ એટલે કે શક્તિ સ્તંભના દર્શન કરવા છે. ત્યારબાદ નંદીશ્વરના દર્શન કરી અને તમારા દર્શન આગળ વધે છે. ત્યારબાદ એક હજાર અને આઠ શિવલિંગ એની પ્રદક્ષિણા કરતા કરતા ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયના જાપ જપતા જપતા આગળ જતો રહ્યું. તમે એ સમયે ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યોર્મુક્ષીય મામૃતાન એમ શ્રી મહામૃત્યુંજય મંત્રના જાપ કરતા કરતા પણ તમે પ્રદક્ષિણા કરી શકો છો. જેમ જેમ તમારી પ્રદક્ષિણા આગળ વધતી જાય છે એમ એમ તમારા અંતરમાં શિવ ભક્તિ દ્રઢ થતી જાય છે. આમ પ્રદક્ષિણા કરતા ધોરાબાલન એવા દ્વારપાળના દર્શન કરી અને તમે તેથી તમને શ્રી ગણેશજીના દર્શન થાય છે. ગણેશજીના દર્શન કરી આગળ લક્ષ્મી માતાનું મંદિર આવે છે. ત્યારબાદ શ્રી નારાયણ પ્રભુનું મંદિર આવે છે. ત્યારબાદ શ્રી મહાકાળી માતાનું મંદિર આવે છે. ત્યારબાદ રામ લક્ષ્મણ જાનકીજીનું મંદિર આવે છે. ત્યારબાદ હનુમાનજીનું મંદિર આવે છે અને ત્યારબાદ શ્રી કાર્તિકેય સ્વામીનું મંદિર આવે છે. આ દર્શન કરી તમે સીધા નીચે ઉતરો છો સીડી ઉતરીને, જ્યાં નીચે તમને પંચલિંગ એવા પૃથ્વી, જળ, વાયુ, આકાશ અને અગ્નિ એવા પાંચ તત્વોનું પ્રતિનિધિત્વ કરતા શ્રી પંચલિંગના દર્શન થાય છે. એ દર્શન કરી તમે બીજી સીડી માર્ગે ઉપર આવો છો અને માતાના મુખ્ય એવા ગર્ભગૃહમાં ગૃહમાં પ્રવેશ કરી શ્રી લિંગ માતાજીના દર્શન કરો છો. લિંગ માતાજીના દર્શન કરી તમે પ્રદક્ષિણા ફરતા બહારની તરફ આવતા તમને સપ્તદેવીનું પણ એક સ્થાપના કરેલી છે, એમના પણ દર્શન કરવા અને ત્યારબાદ તમે મંદિરની બહાર જઈ શકો છો. જય શ્રી લિંગ માતાજી.